દીવ ના બુચરવાડા ખાતે ભીષણ આગ લાગતા અફરાતફરી. ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના બુચરવાડા ખાતે સ્મશાન પાસે પડેલ સૂકા લાકડા અને ઘાસમાં ભીષણ આગ લાગતા ત્યાંના સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક આગને કાબૂમાં લેવા જહેમત ઉઠાવી હતી. મહામુસીબતે આગને કાબૂમાં કરતા ત્યાં ઉપસ્થિત લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ આગ બુઝાવવામાં SK Solanki, AR Bariya, Rajesh Bamaniya, Kishor Jethwa, Manohar Solanki, Mahesh Punja, Abbasbhai એ જહેમત ઉઠાવી હતી. આગ લાગી તે વિસ્તાર જંગલ હોવાથી ખૂબ જ પ્રમાણમાં લાકડાઓ બળીને ખાખ થયા હતા.
આ બાજુ નથી પેલું.